નર્મદાના તિલકવાડામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન શરૂ. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદારોનો ધસારો. ગુજરાતમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની જાહેરાત થતાં જ નર્મદા જિલ્લામાં 112 ગ્રામ પંચાયતો માટે સરપંચ અને સભ્યપદના ઉમેદવારો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી અને પ્રથમ દિવસથી જ ખાટલા બેઠકો અને મિટિંગોનો દોર શરૂ થયો હતો. તો બીજી તરફ તિલકવાડા તાલુકામાં પણ 14 ગ્રામ પંચાયતમાંથી 3 ગ્રામ પંચાયત સમરસ થતાં 11 ગ્રામ પંચાયત અને 1 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી આજે યોજાઈ રહી છે. આ ચૂંટણી માટે તાલુકામાં 29 મતદાન મથક પર 150થી વધુ કર્મચારીઓ ફાળવવામાં આવ્યા છે અને 100થી વધુ પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં ગોઠવાયા છે અને 7 ઝોનલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે તિલકવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદના ઉમેદવારો માટે 3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. પહેલા દિવસથી જ સરપંચ અને સભ્ય પદના ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો. તમામ ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજે મતદાન દિવસ હોવાથી વહેલી સવારથી જ સરપંચ અને સભ્ય પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે મતદાન મથક બહાર આવી પહોંચ્યા હતા અને કડક પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારથી જ મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે મતદારો પણ ભારે ઉત્સાહ સાથે મત આપવા માટે મતદાન કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં વહેલી સવારથી જ મતદાન શરૂ કરવામાં આવ્યું હતું.
તિલકવાડા ગામ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે સૌ તિલકવાડાની જનતા ઉમળકાભેર સૌ ઉમેદવારોને મતદાન કરી રહ્યું છે. અહીંયા આવનાર સૌ મતદારો શાંતિપૂર્ણક વાતાવરણમાં મતદાન કરી રહ્યા છે. એનો ખૂબ આનંદનો અને આજે આનંદનો ઉત્સવ છે. હાર્દિક પાઠક, તિલકવાડા.
તિલકવાડા ગ્રામ પંચાયત ચૂંટણી 2025માં મેં સરપંચમાં ઉમેદવારી કરી છે અને વધુમાં વધુ જનતા વોટ કરે અને અમે જીતીશું એવી આશા છે અમને. અમારી પરિવર્તન પેનલ જીતશે તો અમે ગામના વિકાસના કામો કરીશું.